વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે વાયરલ વિડીયો અંગે પ્રતિક્રિયા આપી. વાયરલ વિડીયો અંગે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટની પ્રતિક્રિયા સામે આવી હતી અને જણાવ્યું હતું કે તેઓ દિલ્હીથી વડોદરા આવ્યા ત્યારે એરપોર્ટ પર ઘટના અંગે જાણ થઈ હતી અને જણાવ્યું હતું કે સેવા કરવું તેમને મોંઘું પડ્યું છે. કાર ચાલક કુશ પટેલ તેમની સોસાયટીમાં રહે છે અને ઓળખીતો છે. સાથે ઘરમાં તેની બહેનના લગ્ન હતા અને તેને કન્યાદાન કરવાનું હતું, જેથી તેઓ પોલીસ મથકે દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કુશ અને તેની બહેન સહિતમાં સગાઓ લગ્નના ફોટોશૂટ માટે પેલેસમાં ગયા હતા, ત્યારે રવિવારે અકસ્માતની ઘટના બની હતી, જેમાં કુશની કારની અડફેટે બે વિદ્યાર્થીઓ આવ્યા હતા. જો કે નવાઈની વાત એ હતી કે ઈજાગ્રસ્ત બંને વિદ્યાર્થીઓ રોંગ સાઈડે હતા અને લાયસન્સ પણ નહોતું અને એક્ટિવા પણ તેઓની નહોતી, જેથી મામલો વધુ ગંભીર ન થાય અને સામસામી કેસ ન થાય અને બંને મુશ્કેલીમાં ન પડે તેવા પ્રયાસ સાથે સાંસદ પોલીસ મથકે દોડી આવ્યા હોવાનું બહાર આવ્યું છે. સાથે તેઓ પડોશી ધર્મ નિભાવવા ગયા હોવાનું પણ જણાવ્યું હતું અને બંને ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓનું પણ ભવિષ્ય ન બગડે અને તેમની સામે ફરિયાદ ન થાય તેવો પ્રયાસ પણ સાંસદે કર્યો હતો. સાથે સાંસદે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે હું કોઈ આરોપીને બચાવવા નહોતી ગઈ, કારણ કે કુશ પર એફઆઈઆર થઈ ચૂકી હતી, જેથી તેમણે પોલીસ પર કોઈપણ જાતનું દબાણ નહોતું કર્યું કે ન દાદાગીરી કરી હતી. સાથે મારો એવો કોઈ પણ ભાવ નહોતો કે હું કોઈનું ખોટું કરું, હું હંમેશા લોકોની મદદ કરું છું. સાથે જણાવ્યું હતું કે તેમણે પોલીસ સ્ટેશન જઈને કુશને છોડાવ્યો ન હતો, તે કાયદા મુજબ જામીન પર છૂટ્યો છે. જો કે વિડીયો વાયરલ કરનાર સામે કોઈ પણ કાર્યવાહી તેમના દ્વારા નહીં કરવામાં આવે તેવું સાંસદે સ્પષ્ટ જણાવ્યું હતું.
હા, બિલકુલ. સેવા કરવું, હું એવું માનું છું કે જે કંઈ થયું એ મેં મારું કામ કર્યું. નેગેટિવ સ્વભાવ નથી કે નેગેટિવ કામ કરવાનું હું કરતી નથી. જે દીકરાએ કુશ છે એની ગાડીમાં એ પોતે જઈ રહ્યો હતો, સિગ્નલ ખુલ્લું હતું એટલે એ એની રીતે બરાબર જઈ રહ્યો હતો. જે બંને ફિઝિયો ડૉક્ટર વિદ્યાર્થીઓને વાગ્યું એ પોતે રોંગ સાઈડ હતા, સિગ્નલ બંધ હતું એમનું, એમનું પોતાનું એક્ટિવા નહોતું, એમનું પોતાનું લાઇસન્સ પણ નહોતું. છતાં પણ મને એવું હતું કે કુશ પર તો એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી હતી, એટલે એને બચાવવાનો તો કોઈ હતો નહીં વિષય. કુશ મારી બાજુમાં રહે અને એને બહેનના લગ્ન કન્યાદાન એ દીકરાએ કરવાનું હતું અને એ પોતે ગાડીમાં એ દીકરીને લઈને પેલેસમાં ફોટો પડાવવા જઈ રહ્યા હતા. આગળની ગાડીમાં દીકરી બેઠેલી હતી, તો એના કન્યાદાન માટે એણે જવાનું હતું. અને હું જેવી દિલ્હીથી આવી અને એરપોર્ટ પર ઉતરી અને કુશના ફાધરે અને સોસાયટીએ ફોન કર્યો કે બેન, આવી ઘટના બની છે.
એટલે કુશને છોડાવવો હોત તો હું ઘરેથી ફોન કરી લેત ને છૂટી જાત, પણ જે સમગ્ર ઘટનાની મને જે જાણ થઈ એ પ્રમાણે કુશને તો એફઆઈઆર હતી એટલે એના પર તો ગુનો ઓલરેડી દાખલ થઈ ગયેલો હતો, એટલે એણે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળવાનું જ હતું. એટલે પોલીસ ફતેગંજ પોલીસ સ્ટેશને પોતે પોલીસની જે કાર્યવાહી હોય એ કાર્યવાહી સાથે કરીને એને જામીન પર છોડ્યો છે. વિડીયોમાં જે બતાવવામાં આવે છે કે હું મારી ગાડીમાં બેસાડીને લઈ ગઈ, હું મારી ગાડીમાં બેસાડીને લાવી જ નથી. મારી સાથે મારો પોતો પણ છે, આપ જુઓ છો, એ મને એરપોર્ટ પર લેવા આવ્યો હતો. અમે મારી ગાડીમાં હું આવી રહી છે, પોલીસ એને સયાજી હોસ્પિટલમાં જે મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય એ ચેકઅપ કરાવવા પોલીસની ગાડીમાં એને લઈ જતી હતી. એટલે હું તો આ જે દીકરો છે તો સોસાયટીવાળા પોતે આ વિદ્યાર્થી મિત્રો જેને વાગ્યું છે એના પર પણ કંઈ કોઈ કેસ ના કરી દે, એટલે હું સમજાવવાની ભૂમિકાથી હું એ લોકો પાસે ગઈ હતી. અને એવું પણ નથી કે હું કુશને છોડાવીને આવતી રહી અને પેલા છોકરાઓને મળી નથી. હું એ વિદ્યાર્થી જે ટોળું હતું એમને હું મળી, એમની સાથે મેં વાતચીત બી કરી. એ લોકો ચોક્કસ વિડીયો ઉતાર્યો. એ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈને, હું નહોતી ગઈ એ પહેલાં પણ પોલીસની કાર્યવાહીનો પણ વિડીયો એ લોકો ઉતારતા હતા, જે આ બહુ મોટો ગુનો કહેવાય. તો આ બધી કાર્યવાહી આ લોકોએ કરી અને મને હતું કે હું પોલીસને આ છોકરાઓને પણ કંઈ ન થાય, જે આ કુશના પેરેન્ટ્સ અને જે સોસાયટીવાળા છે, કેમ કે જે વિદ્યાર્થીઓ ભણતા હતા એને વાગ્યું, રોંગ સાઈડ ગયા એટલે ટ્રાફિકના નિયમનું તો ઉલ્લંઘન છોકરાઓએ કર્યું છે, કુશે નહોતું કર્યું. પણ હા, કુશની ગાડી સાથે આ બંને દીકરાઓ અથડાયા હતા, જેનાથી દીકરાઓને વાગ્યું. કુશની ભૂલ છે, મેં એવું પણ કીધું કે તારી ભૂલ છે, તારે તારાથી વાગ્યું, ભલે આ લોકો રોંગ સાઈડ હતા, વાગ્યું તારાથી, તું ગાડી પર હતો એટલે તારે એમને હોસ્પિટલ લઈ જવાના હતા. જે પણ નાનો હતો એટલે એ પણ ગભરાઈ ગયો હતો અને એ ત્યાંથી નીકળી ગયો. પણ હું પણ કંઈ જે ગઈ તો સ્વાભાવિક છે, સાંસદ તરીકે નહોતી ગઈ, મારા પડોશી હોય અને પડોશીની રીતે પણ મારે એમની સાથે રહેવું પડે, તો એ છોડાવવા માટે પણ નહોતી ગઈ. પોલીસે એની બિલકુલ કાર્યવાહી કરી છે અને જે પોલીસની કાર્યવાહીમાં જે રીતે એણે કરીને જામીન આપવાના હોય એ રીતના આપ્યા છે. દીકરીને કન્યાદાન કરવાનું, તો કન્યાદાન કરવા માટે એને મોકલ્યો હતો. તો આ બાજુ આ દીકરાઓએ જે પોતે પણ ભૂલ કરી, એમને વાગ્યું છે પણ પોતે ભૂલ કરી, એના ભણવામાં પણ એમને આગળ જતાં તકલીફ ન પડે, તો કુશના પપ્પા લોકો કે એ લોકો પણ આમની પર એફઆઈઆર ન કરે ને એમને તકલીફ ન પડે, તો બંનેની વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. આ બાજુ ગયેલી એટલે અન્ડરસ્ટેન્ડિંગનો કોઈ વિષય નહોતો, કેમ કે એણે કોર્ટમાં જવાનું જ છે. પણ આ દીકરાઓ ભલે વડોદરામાં રહે છે, ગુજરાતના છે, પણ છે તો મારા વડોદરામાં રહેતા દીકરાઓને.
એટલે મારો ભાવ એ હતો કે બંનેને તકલીફ ન પડે અને બંને વચ્ચે સારી રીતે સમજૂતું, એટલે કે સમાધાન તો ત્યાં કોર્ટમાં થશે, પણ આ બાજુથી આ દીકરાઓ પર પણ કંઈ ન થાય એટલા માટે હું ગઈ હતી. પડોશીનો ધર્મ પણ બજાવ્યો છે અને સાથે માં છું ને, તો આ દીકરો કન્યાદાન પણ કરે દીકરીનું કે તો એ પણ જવું એના માટે જરૂરી હતું, એટલે હું ત્યાં ગઈ હતી. જે કોઈ દીકરાએ આ વિડીયો કર્યો એ બિલકુલ તદ્દન ખોટો છે અને મારી ગાડીમાં હું બેસાડીને લાવી પણ નથી, પોલીસે મારી ગાડીમાં એને બેસાડ્યો પણ નથી, પોલીસ એને એમની ગાડીમાં હોસ્પિટલ ચેકઅપ કરાવવા ગઈ હતી. એથી વધારે વાત એ કહું કે જે કુશ છે એના ફાધર અને સોસાયટીના વડીલો આ જે બે દીકરાઓને વાગ્યું છે ને એની પાસે પણ બે કલાક જઈને બેઠા છે. એટલે આ લોકોનો પણ નેગેટિવ ભાવ નહોતો, એમને તો એવું હતું કે તમે સારા થાવ એટલે સારી હોસ્પિટલમાં અમે તમને લઈ જઈએ, અમે તમારી સારી સારવાર થાય, તો એ પણ એ લોકો મારા ગયા પહેલાં મળ્યા છે. એટલે જે આ મારા પડોશીઓ છે એ લોકોએ પણ ખૂબ સારા ભાવ સાથે આ છોકરાઓ સાથે વાર્તાલાપ કર્યો છે. જે દીકરાને વાગ્યું છે એમાંના એક દીકરાના અંકલ જોડે પણ મેં ફોનથી વાત કરી છે કે દીકરાને વાગ્યું છે પણ એને સારો થાય એ રીતની બધી જ ચિંતા કરશું. એટલે ભાવ એ જ હતો, પણ કોઈકને કોઈક વિદ્યાર્થીએ નાદાની કરી છે અને એ વિડીયો વાયરલ કર્યો. પણ હું તો ક્યારેય મારી જિંદગીમાં આવું કામ કરતી નથી, હું બધાને માટે ઊભી રહેતી હોઉં છું. સાંસદ તરીકે ફોન કરી દેવો જોઈતો હતો, પણ એક સારી ભાવનાથી બંનેને તકલીફ ન પડે એ ભાવ સાથે મેં કામ કર્યું છે અને કોઈ એવું પોલીસ પર દબાણ નથી કર્યું અને પોલીસે પોતે પણ પોતાની થતી પ્રોસિજર પ્રમાણે જ એને જામીન પર છોડ્યો છે, એટલે એવું કોઈ કામ કરવામાં નથી આવ્યું.
આપની રાજકીય કારકિર્દીને ડામાડોળ કરવાનો પ્રયાસ થયો છે, કારણ કે આવનાર સમયમાં જ જ્યારે લોકસભાની ચૂંટણી છે, આ રીતને જે રીતનો વિડીયો વાયરલ થયો તો ડાયરેક્ટ મીડિયામાં કેવી રીતે આ વિડીયો આવ્યો? એટલે સીધું કોઈ ષડયંત્રના શિકાર બનાવવામાં આવે છે તમને?
આમાં એવું છે ને કે સેવા કરતા હોઈએ ને, મારે મારા મનથી સેવા કરવી જોઈએ, સારા ભાવથી સેવા કરવી જોઈએ, હંમેશા કોઈની મદદ કરવી જોઈએ. અને હું એવું માનું છું કે આપ બધા મીડિયાના મિત્રો પણ મેં ખોટું કર્યું છે કે નથી કર્યું એ તમે મારી પાસે પણ રાય લઈ રહ્યા છે, મારા માટે સારું છે કે હું આપની વચ્ચે આ વાત મૂકી રહી શકી છું. જો મેં ખોટું કામ કર્યું હોત તો હું આપની વચ્ચે વાત બી કરવા ના આવી હોત. એટલે જે કંઈ થયું એનાથી ચોક્કસ એવું થાય કે જે દીકરો વિડીયો ઉતારે, હું તો તમને બધાને બચાવવા માટે નીકળી, પણ ભણતો વિદ્યાર્થી હોય એટલે સ્વાભાવિક છે એક અલગ પ્રકારનો સ્વભાવને મન હોય અને એણે આ વિડીયો ઉતાર્યો. પણ આપ તપાસ કરાવજો, એવું કોઈ કામ મેં કર્યું નથી અને હું કરતી પણ નથી. હું હંમેશા બધાની મદદ કરતી હોઉં છું. આપ બધાને ખબર છે, મારા વડોદરાને ખબર છે. અને એ હોસ્ટેલના છોકરાઓને પણ ખબર છે કે રંજન આંટી અમારી વચ્ચે ઊભા રહ્યા હતા, અમારી વચ્ચે વાત કરી હતી. તો મને એકલા આ દીકરાને છોડાવીને જ લાવવો હોત તો હું એ વિદ્યાર્થી જોડે ના ઊભી રહી હોત, પણ મને એ વિદ્યાર્થીઓને બચાવવા હતા. જો એ વિદ્યાર્થી પર આ બાજુથી એફઆઈઆર થઈ હોત તો એમણે તો કેટલું બધું ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, તો એમના પર તો ઉલટા કેસ થઈ શકે એવી સ્થિતિ.
ખાલી હા કે નામાં ખાલી કહેજો, આ જે વિડીયો વાયરલ કર્યો એની સામે કાર્યવાહી કરશો કે નહીં?
ના, બિલકુલ નહીં. એટલા માટે નહીં કે મારો ભાવ જ આ વિદ્યાર્થીને બચાવવાનો છે, એટલે આ કાર્યવાહીથી હું એ છોકરાઓને કોઈ તકલીફ પડે એવું કામ કરવા માંગતી નથી.
Thanks.
Audio Jungle.